નમસ્કાર, હું રિંકુ પ્રજાપતિ પબ્લિક ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. શરૂઆત કરીએ આજના સમાચારની. ગુરુદ્વારા સર્કલ નજીકથી દારૂ પીધેલી હાલતમાં 5 યુવકો પકડાયા, પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધ્યો. આણંદ ટાઉન પોલીસની ટીમે શહેરના ગુરુદ્વારા સર્કલ ખાતે રાત્રિના સમયે જાહેરમાં બેસી દારૂ પીતા 3 યુવકો તેમજ દારૂ પીધેલી હાલતમાં બાઇક ચલાવતા 2 યુવકોની અટકાયત કરી છે. પોલીસે આ પાંચેય દારૂડિયા યુવકો વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. આણંદ શહેરમાં અમૂલ ડેરી રોડ પર આવેલ ગુરુદ્વારા સર્કલ ખાતે કેટલાક યુવકો રાત્રિના સમયે અંધારાનો લાભ લઈ છૂટાછવાયા અલગ અલગ જગ્યાએ બેસી દારૂ પીને જાહેરમાં લવરી કરતા હોવા અંગેની બાતમી આણંદ ટાઉન પોલીસને મળી હતી. જેથી પોલીસની ટીમે ગત રાત્રિના 1 વાગ્યાના અરસામાં બાતમી મુજબની જગ્યાએ દરોડો પાડ્યો હતો. તે વખતે ત્યાં અંધારામાં બેઠેલા 3 યુવકો દારૂ પીધેલ હાલતમાં મળી આવ્યા હતા. 28 વર્ષીય નેલ્સન નિલેશભાઈ ક્રિશ્ચન, રહેઠાણ હાર્દિક ટાઉનશીપ, તુલસી ગરનાળા બહાર, આણંદ. 30 વર્ષીય પ્રકાશ સુરેશભાઈ ચાવડા, રહેઠાણ વ્યોમ વિહાર સોસાયટી, શાસ્ત્રીબાગ પાસે, આણંદ અને 21 વર્ષીય જતીન વિનોદભાઈ પટેલ, રહેઠાણ અર્થ રેસિડેન્સી, રાજોડપુરા રોડ, વઘાસી ફાટક, આણંદ. આ ત્રણેય યુવકોની આંખો નશાને કારણે લાલ ઘેરાયેલી હતી. તેઓ પોતાની શરીર સ્થિતિનું ભાન રાખી શકતા ન હતા અને મોઢામાંથી દારૂ પીધેલાની પુષ્કળ વાસ આવતી હતી. જેથી પોલીસે આ ત્રણેય યુવકોની અટકાયત કરી હતી. આ ઉપરાંત પોલીસે ગુરુદ્વારા સર્કલ ખાતેથી જ દારૂ પીધેલી હાલતમાં મોટરસાયકલ ચલાવીને આવતા 29 વર્ષીય વિશાલ વિનોદભાઈ પ્રજાપતિ, રહેઠાણ મીરા પાર્ક સોસાયટી, ચીખોદરા, તાલુકો આણંદ અને 30 વર્ષીય નરેશ કાલિદાસ સરગરા, રહેઠાણ નંદનવન સોસાયટી, શાસ્ત્રીબાગ પાસે, આણંદને પણ પકડ્યા છે. પોલીસે આ પાંચેય વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે આજના સમાચારને અહીં સમાપ્ત કરીએ છીએ.